Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે તે રાજસ્થાની મીઠાઈ છે બનાવવાના છે, જે તે 1000 રૂપિયા કિલો મળતી મીઠાઈ આપણે 10 રૂપિયાના મેંદામાંથી બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નાના મોટા બધાની ફેવરેટ બનશે તેવી આ મીઠાઈ બને છે. તો તમે ચોક્કસ વિડીયો જોતા રહેજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજ આપણે બનાવવાના છે તે છે તે આપણે ઘેવર બનાવવાના છે, કેમ કે તે છે તે રબડી ઘેવર કહેવામાં આવે છે. તે છે તે 1000 રૂપિયા છે તે કિલોના ભાવમાં મળતું હોય છે. તો અહીં આપણે 1 કપ મેંદો લીધો છે, તો તેને આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો પહેલાં આપણે છે તે ઘેવર બનાવવા માટે અહીં આપણે છે મોટી 2 ચમચી જેટલું આપણે ઘી છે તે મિક્સર જારમાં નાખી દેવાનું આ રીતે, કેમ કે આપણે ઘી નાખશું અને પછી આપણે આગળ કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવવાની છું. તો અહીંયા આપણે છે મોટી 2 ચમચી જેટલું આપણે ઘી નાખી દીધું છે અંદર. અને હવે છે તેની અંદર આપણે છે તે એની અંદર આપણે નાખી દઈશું છે. અહીંયા આપણે છે તે બરફ લીધો છે તે નાખવાના છે. બરફ નાખી દઈએ 5થી 7. હવે તેને આપણે પીસી નાખશું પહેલાં તો આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણું એકદમ છે તે ઘી છે તે એકદમ ક્રીમી જેવું થઈ ગયું છે, મતલબમાં ક્રીમ થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી નાખશું. પહેલાં તો આપણે છે તે આ ક્રીમ થઈ ગયેલું ઘી છે તેને આપણે છે તે એક બાઉલમાં કાઢી લેશું આ રીતે. હવે અમે ઘી નાખી દીધું છે, તો હવે આપણે આમાં ઘી નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે મેંદો નાખવાનો છે. અહીં આપણે 1 કપ જેટલો મેંદો લીધો છે તે બધો નાખી દેવાનો છે, કેમ કે આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું તો જ એકદમ ટેસ્ટી એવા ઘેવર બને છે. અને તેની સાથે અહીં આપણે એક છે તે ચમચી, મોટી ચમચી આપણે ચણાનો લોટ આવે છે તે નાખવાનો છે. અને તેની સાથે જે આપણે છે તે ઘઉંનો ઝીણો લોટ આવે છે રોટલી માટેનો તે પણ આપણે 1 ચમચી નાખવાનો છે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ પહેલાં તો આ રીતે. બધી વસ્તુ છે તે સારી રીતના મિક્સ થયા બાદ તેની અંદર અહીં આપણે છે તે દૂધ નાખવાનું છે. અહીં આપણે છે તે અડધું આપણે દૂધ લીધું છે, અડધા કપ જેટલું, 1 કપ મેંદો હતો તો તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ આપણે આ બધા લોટની સાથે આ રીતે. દૂધ નાખવાથી આપણે છે તે આ રીતની થિકનેસ થઈ ગઈ છે લોટની. તો હવે છે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તો અહીં આપણે છે તે એકદમ ફ્રીજનું ઠંડુ પાણી આવે છે તે લીધું છે, તો તેનાથી જ આપણે છે તે લોટ બાંધવાનો છે, એ ખાસ ધ્યાન રાખવું. તો તેનો લોટને બાંધવા માટે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનું આપણે છે તે ખીરું તૈયાર કરી લઈએ. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ મિક્સ કરવામાં સારી રીતના આપણે લોટને મિક્સ કરી લઈએ, ખીરા ટાઈપ કરી નાખીએ.
આ રીતે થોડું થોડું પાણી નાખતા જશું, કરતા જશું. એક સાથે નહીં બધી પાણી નાખી દેવાનું, જેથી કરીને કોઈ લુવા રહી જાય એટલા માટે થઈને, એટલે કોઈ પણ ગઠ્ઠા રહી. આ રીતના કરતા જશું, પાણી નાખી દઈએ. આપણે છે તે બેટર તૈયાર કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે સારી રીતના છે તો આ રીતના આપણે છે તે આપણે સરસ મજાનું આપણે છે તે બેટર તૈયાર કરી લીધું છે. અને આ જ રીતનું આપણે બેટર રાખવાનું છે. તમને હું બતાવું છું કે કેવું રાખવું તે. અહીં આપણે છે તેને આપણે આ રીતના આપણે કરીએ છીએ તો ચમચામાં જો આ રીતના સોટે છે પતલું એવું, તેવું જ આપણે રાખવાનું છે બેટર આ રીતનું. બહુ છે તે આપણે ઘાટું પણ નથી રાખવાનું કે બહુ પતલું એ નથી રાખવાનું, આ જ રીતનું રાખવાનું. અને આ રીતના જો તમે મિક્સરમાં પણ તેને પીસી શકો છો આ રીતના બેટરને. હવે અહીં તમે જોઈ શકો છો કે આપણે એક મોટું વાસણ લઈ લીધું છે કે જેની અંદર આપણે છે તે બેટર રાખેલું છે તે અહીં છે તે ના મૂકવાનું છે, પણ તે આપણે છે તે બરફના ખાંગડા લીધા છે કે જેથી કરીને આપણું છે તે બેટર છે તે એકદમ ઠંડુ ને ઠંડુ જ રહે. કેમ કે નકર છે તે જેમ ઠંડુ હશે બેટર તેવી જ રીતના આપણું છે તે ઘેબર છે તે એકદમ સારા બનશે. તો અહીં તેને આપણે છે તે બરફની ઉપર જ આપણે રાખવાનું છે. ત્યાં લગન આપણે આગળની પ્રોસેસ કરી નાખીએ કઈ રીતના કરવી તે. હવે તમે જોઈ શકો છો કે આપણે તેલ ગરમ થવા માટે થઈને મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે છે તે ઘેબર બનાવવાના છે. ગરમ થાય એટલે આ રીતના આપણે નાખશું, તરત ઉપર આવી જશે. તો આપણું છે તે તેલ પરફેક્ટ થઈ ગયું હશે. જોઈ શકો છો કે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો તેની અંદર અહીં આપણે છે તે નાખવાનું છે આ રીતના આપણે જે ખીરું લીધું છે તે આ રીતે. અહીં તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ છે એટલે તેની અંદર આપણે છે તે બેટર નાખી દઈએ છીએ. પરંતુ બેટર આપણે છે તે આ રીતના આપણે માત્ર એક ચમચામાંથી આપણે 5થી 6 વખત આપણે બેટર નાખીએ છીએ જરા જરા કરીને. એટલું જ આપણે બેટર નાખવાનું, જેથી કરીને આપણે છે તે જારીદાર જ ઘેવર બને. એટલા માટે થઈને તમે પણ આ જ રીતના ચોક્કસ કરશો તો ઘેવર છે તે બજારમાં હોય છે મળે તેવા જ આપણા બને ઘરે પણ. અહીં આપણે તેને આપણે છે તે જરા જરા કરીને નાખતા જશે અને ગેસની ફ્લેમ છે તે બને ત્યાં સુધી છે ને હાઈ જ રાખવાની, કે જેથી કરીને છે તે તેલ છે તે ઠંડુ ના પડે. જો તેલ ઠંડુ પડશે તો પણ છે તે આપણા ઘેવર છે તે સારા નથી બનતા. તો અહીં આપણે છે તે આ રીતના કરીને તેને આપણે જરા જરા કરીને આપણે છે તે ઘેવર બનાવી નાખીએ. એકદમ જારીદાર જ બને છે. આપણે આ રીતના આપણે છે તે જરા જરા આપણે બેટર નાખીને બનાવીએ છીએ તો અહીં તમે જોઈ શકો છો કે જેમ છે તે બબલ્સ ઓછા થતા જાય તે રીતના આપણે છે તે બેટર નાખતું જવાનું. અને તેને આપણે છે તે અહીં આપણે છે તે 4થી 5 ચમચા જેટલું આપણે બેટર નાખવું પડશે. અને અહીં આપણે છે તે આ છે તે ઘેવર બનતા આપણે એક ઘેવર બનાવવા 5થી 7 મિનિટની વાર લાગે છે. અને અહીં આપણે વેલણની મદદથી છે તેને આપણે વચ્ચે છે તે આ રીતના હલાવી નાખવાનું, એટલે વચ્ચે ગેપ રહી જાય એટલા માટે થઈને, કે જેથી કરીને આપણે આસાનીથી છે તે ઘેવરને આપણે બહાર કાઢી શકીએ એટલા માટે થઈને.
અને તે લાસ્ટ ટાઈમમાં જ આપણે કરવાનું કે જ્યારે છે તે આપણું ઘેવર આખું બનવા રેડી થઈ જાય ત્યારે જ આપણે વેલણની મદદથી છે આપણે તેને આપણે આ રીતના વચ્ચે ફેરવી દેવાનું તપેલીની અંદર. એટલે તેને આપણે ઉપાડવામાં છે ઘેવરને આસાનીથી ઉપાડી શકીએ અને તૂટે નહીં, એટલે આપણે છે તે જગ્યા વચ્ચે થઈ જાય વેલણને રાખવાની, એટલા માટે થઈને. અને અહીં તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ સરસ મજાનું છે તે ઘેવર બનવા માટે થઈને રેડી થઈ ગયું છે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે પણ આપણે 5થી 7 ચમચી જેટલું જ આપણે છે તે બેટર પણ નાખ્યું છે, ઝાઝું નથી નાખેલું. અને અહીં તેને આપણે હવે છે તેને ગરમ થવા દેશું, એટલે બબલ્સ જ્યાં સુધી ઓછા થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે તેને. તો અહીં આપણે તેને બબલ્સ ઓછા થાય છે ત્યાં સુધી રહેવા દેશું, પછી છે તેને ફેરવી નાખશું. હવે તમે જોઈ શકો છો કે આપણે ઉપર છે તે બબલ્સ એ ઓછા થઈ ગયા છે. તો હવે તેને આપણે છે તે છરીની મદદથી છે તેને આપણે આ રીતના છે તે કિનારીએથી છે તે અલગ પાડી દેશું પહેલાં તો આ રીતે. તેને છે તે આપણે વચ્ચે પણ આપણે છે તેને સડવા દેવાનું છે. આ રીતના કરશું એટલે નીચે તો સડી ગયું છે, પરંતુ ઉપર પણ છે તે સડી જશે આ રીતના કરશું એટલે. અને એકદમ આપણું પરફેક્ટ એવું છે આપણે આ છે તે બને છે ઘેવર. હવે તેને આપણે સડવા દઈએ થોડી વાર માટે આ રીતના, પછી તેને આપણે ઉતારી લઈશું. હવે આપણે છે તેને આપણે છે તે આ રીતના છે તે ફરવા માંડે એટલે તેને આપણે વેલણની મદદથી છે તેને આપણે ઉપાડી લેશું આ રીતે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું બની ગયું છે આપણું ઘેવર. તો આ રીતના આપણે બીજા પણ બનાવી નાખીએ અને તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું આ રીતે. આ રીતના બીજા બનાવી નાખશું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે ઘેવર બનાવીને રેડી કરી નાખ્યા છે. તો હવે છે તે આપણે તેના માટે આપણે આગળ કઈ રીતના પ્રોસેસ કરવાની છે, કેમ કે આપણે છે તે લાવવાનું છે તે છે તે આપણે રબડી બનાવવાની બાકી છે, તો આપણે રબડી બનાવી નાખીએ કઈ રીતની બનાવી તે. તો આપણે રબડી બનાવવા માટે અહીં આપણે છે તે 1 કપ જેટલો આપણે છે તે મિલ્ક પાવડર લીધો છે તે નાખી દઈશું. અને હવે છે તેની અંદર આપણે છે તે ઘી નાખવાનું છે. તો અહીં આપણે છે તે મોટી આપણે 1 ચમચી જેટલું આપણે ઘી નાખી આ રીતના ઘી નાખી દેવાનું. અને હવે છે તેની અંદર આપણે છે તે ખાંડ 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, કેમ કે આપણે છે આ રીતના રબડી છે તમે બનાવો છો તો તે વહેલી છે તે બની જાય છે. 5 મિનિટની અંદર રબડી તૈયાર થઈ જાય. અહીં આપણે 1 ચમચી જેટલી આપણે છે તે ખાંડ એડ કરી દીધી છે. અને હવે છે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેશું પહેલાં તો આ રીતના. અને મિક્સ કર્યા બાદ તેના અંદર આપણે છે તે નાખવાનું છે દૂધ. દૂધ આપણે કેટલું નાખવું તે હું તમને બતાવવાની છું. અહીં આપણે છે તે આપણે 1 કપ આપણે મિલ્ક પાવડરની સાથે 1 કપ દૂધ નાખવાનું છે, પરંતુ 1 કપ દૂધ નાખવાનું છે એક સાથે નથી નાખવાનું. આ રીતના થોડું થોડું નાખતું જવાનું અને આ રીતના આ રીતે. નકર છે તે એવું થશે કે સરસ મજાનું છે તો આપણું મિક્સ નહીં થાય મિલ્ક પાવડર સાથે દૂધ અને મિલ્ક પાવડર છે તેના છે તે અમુક છે તે ગઠ્ઠા મતલબમાં કે છે તે રહી જતી હોય છે મિલ્ક પાવડરનું ખાંગડીયું. આ રીતના આપણે મિક્સ કરી લઈએ થોડું થોડું કરીને અને પછી જ આપણે છે તેને ગેસમાંથી ચડાવશું, ત્યાં લગન નથી ચડાવવાનું. હવે અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે આપણે સરસ મજાનું છે તે આપણે મિક્સ કરી લીધું છે મિલ્ક પાવડરને દૂધ સાથે બધી વસ્તુ. તો હવે તેને આપણે ગેસમાંથી મૂકી દઈશું ગરમ થવા માટે. હવે તમે જોઈ શકો છો કે આપણે ગેસમાંથી મૂકી દીધું છે. તો હવે ગેસમાંથી થઈને તેને ગરમ થવા દઈશું અને ઘટ થવા દઈએ, પરંતુ તેને આપણે છે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને થવા દઈશું. એ ત્યાં સુધીમાં આપણે છે તે સાસણી પણ કરી લેશું. ખાંડની સાસણી કેવી કરવી તે હું તમને બતાવવાની છું. અહીં આપણે છે સાસણી બનાવવા માટે અહીં આપણે 1 કપ જેટલી આપણે ખાંડ લીધી છે, કેમ કે જેટલું છે તે આપણે મિલ્ક પાવડર લીધો હતો તેટલા જ પ્રમાણમાં આપણે ખાંડ લેવાની છે. તો અહીં આપણે ખાંડ નાખી દીધી છે. તો હવે તેની અંદર આપણે પાણી નાખી દઈએ. ત્યાં પાણી આપણે છે તે થોડુંક જ નાખવાનું છે આ રીતે, કેમ કે તેને આપણે જેટલી ખાંડ ઓગળે આ માટે થઈને પાણીમાં પલળી જાય એટલી જ આપણે છે તે પાણી નાખવાનું, ઝાઝું પાણી નથી નાખવાનું તેની અંદર આ રીતના. હવે છે તેને આપણે છે તે સાસણીને થવા દઈએ બરાબર. ગેસને ચાલુ કરી દઈએ. હવે તેને આપણે હલાવતા જશું અને તેની સાસણી છે તે કેવી થવા દેવી તે હું તમને બતાવું છું. એક તારની થવા દેવાની છે આ રીતના. તો તેને આપણે છે તે હાથમાં લેશું આ રીતના અને તેને આપણે આ રીતના કરીએ છીએ તો એક તાર પડે તો આપણી સાસણી છે તે પરફેક્ટ થઈ ગઈ છે આ રીતના. તો હવે તે ગેસને આપણે ઓફ કરી દઈશું, તેને નીચે ઉતારી લઈએ. અહીં આપણે છે તે ઘેવર બનાવીને રાખ્યા છે આ રીતના, તેની અંદર આપણે નાખી દેવાની છે સાસણી જે આપણે બનાવીને રાખી છે તે આ રીતે. કેમ કે આપણે આ રીતના આપણે નાખી દઈશું સાસણી એટલે છે તે મીઠાઈ છે તે સાસણીની અંદર જ હોય છે, તો આપણે ઘેવર છે તે એકદમ સાસણીવાળા બને આ રીતે. કેમ કે ગરમા ગરમ હોય છે ત્યારે જ તેની સાસણી નાખવાની અંદર. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે સાસણી લગાવી દીધી છે. તો હવે આપણે છે તે આપણે રબડીને જોઈ લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે રબડી છે તે થોડી ઘણી છે તે આ રીતના કટ થઈ ગઈ છે. તો હવે તેને આપણે છે તે ગેસની ફ્લેમ છે થોડીક આપણે છે તે વધારી મીડિયમ રાખી અને તેને આપણે હલાવતા રહીએ આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણે એકદમ ઘાટી એવી છે તે આપણી રબડી તૈયાર થઈ ગઈ છે. તો ગેસને આપણે ઓફ કરી દઈશું આ રીતે. તેને આપણે નીચે ઉતારી લઈએ. હવે અહીં આપણે છે તે આપણે જે સાસણી લગાવી ગઈ છે તે આપણે ઘેવરની અંદર અહીં આપણે રબડી છે તે બનાવી રાખી છે તે નાખી દઈશું આ રીતે.
કેમ કે આપણે રબડી છે તે નાખી દઈશું. એકદમ ટેસ્ટી એવું જ આપણી છે તે ઘેવર રબડી છે તે આપણી બને છે. જોઈ શકો છો કે આપણે રબડી લગાવી દીધી છે, તેની ઉપર છે તે આપણે નાખી દઈશું. અહીં આપણે છે તે બદામ લીધી છે ડ્રાયફ્રૂટની અંદર, તો તે પણ આપણે આ રીતના આપણે ઉપર લગાવી દઈશું. કેમ કે આ રીતના જો તમે બનાવો છો ને તો એકદમ ટેસ્ટી એવી જ આપણી છે તે ઘેવર રબડી બને છે. અને આ મીઠાઈ તો છે તે જોરદાર નાના મોટા બધાની ફેવરિટ છે, તો આ મીઠાઈ બને છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને વાર તહેવારમાં તો ખાસ બનાવજો. અને હવે છે તો અહીં આપણે ડ્રાયફ્રૂટમાં બદામ લગાવ્યા બાદ તેની ઉપર અહીં આપણે છે તે ટોપરું આવે છે સીણેલું, તે પણ આપણે લગાવી દઈશું આ રીતે. તો આ તમે જો ન ખાતા હોય તો તમે ટોપરુંને સ્કાઈપ પણ કરી શકો છો, કેમ કે ટોપરાથી પણ તેનો ફ્લેવર છે તે એકદમ જોરદાર આવે છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે ટોપરું પણ છે તે લગાવી દીધું છે, કેમ કે આ છે તે સીણેલું ટોપરું બજારમાં છે તે ઓલરેડી મળી જાય છે અને તમે ઘર બેઠે પણ તમે બનાવી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે આપણું છે તે ઘેવર રબડી છે તે તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે, અને તમે પણ ચોક્કસ બનાવજો.